બોટાદ કલેક્ટર કચેરી ખાતે યોજાયેલ મીટિંગમાં કશ્મીરના આતંકવાદી હુમલાને વખોડી કાઢવામાં આવ્યો હતો. બોટાદ કલેક્ટર કચેરી ખાતે દિશા સમિતિની બેઠક યોજાઈ હતી, તો કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયાની અધ્યક્ષતામાં યોજાયેલા મિટિંગમાં જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, ધારાસભ્ય, જિલ્લા પંચાયતના પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ સહિત પદાધિકારીઓ, અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં એમ્બ્યુલન્સ, વિદ્યાર્થીઓને સાયકલ, કચરા કલેક્શન વ્હીકલનું લોકાર્પણ કરાયું હતું. તો ધન્યધરા બોટાદ સાંસ્કૃતિક સેન્ટર બોટાદ ખાતે શરૂ થયું ત્યારે નિમુબેન બામણિયાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
જમ્મુ કાશ્મીરના પહલગામમાં પર્યટકો પર જે આતંકી હુમલો થયો છે એ અત્યંત દુઃખ અને નિંદનીય છે, અમાનવીય કૃત્ય છે. આ આતંકી હુમલાની અંદર 26 કરતાં પણ વધારે લોકોનું મૃત્યુ થયું છે, ઘાયલો પણ થયા છે. ત્યારે હું પ્રભુ પાસે પ્રાર્થના કરું છું કે તેમના આત્માને શાંતિ આપે. 26 આતંકી દ્વારા આતંકી હુમલામાં જે 26 લોકોએ પોતાનો જાન ગુમાવ્યો છે, તેમાં ભાવનગરમાંથી પણ, ખાસ કરીને ભાવનગરમાં પણ અમારા બે પર્યટકો જે યતીશભાઈ અને સ્મિતભાઈ, એમનું પણ મૃત્યુ થયું હતું, મૃત્યુ થયું છે. સવારમાં એમની શમશાન યાત્રા હતી અને એ સમયે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ હાજર હતા અને યાત્રિકોને સતત સંપર્કમાં હતા. નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ આ દુઃખદ ઘટનાની ખૂબ ચિંતા કરી છે અને કડક અમલવારી સાથે આજે અનેક નિર્ણયો પણ લેવાના છે. અમિતભાઈ શાહ ખુદ કાશ્મીરમાં ગયા હતા અને આમ પર્યટકો છે એને સતત અમારો સહકાર એમને મળ્યો છે. ક્યાંક રહેવાની વ્યવસ્થા તો કે જમવાની કે ચાની વ્યવસ્થા, અને અમે સતત એમ
આજના કાર્યક્રમમાં કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલાને એક અમાનવીય કૃત્ય ગણી આ કૃત્યને વખોડી કાઢ્યું હતું. 26થી વધુ વ્યક્તિઓના મોત થયા છે, ત્યારે આ પર્યટકોમાં બે વ્યક્તિ ભાવનગરના પણ હતા. ત્યારે તમામ મૃતકના આત્માઓને શાંતિ મળે તેવી પ્રાર્થના કરી હતી.